મિત્રો, અમને ફોલો ન કરો તો ચાલશે.
નમસ્કાર મિત્રો, હું છું આપનો પ્રિતેશ નારોલા. આજે આપણે દહીથરા ગામે માજીનું જે ઘર સ્વપ્નનું છે એ બનાવવા તરફ આગળ વધી રહ્યા છીએ. આજે કાટમાળ ઉતારી અને મકાનનું કામ ચાલુ કરેલું છે. તમારા લોકોનો અખૂટ પ્રેમ મળ્યો છે. દાસભાઈ કચ્છી ભગવતી સ્ટીલ તરફથી આપને બેલા મળેલા છે, પતરા નારણભાઈ માલવિયા તરફથી મળેલા છે તથા સિમેન્ટ કરુણા ધૂન મંડળ માંડવી તરફથી આપને પ્રાપ્ત થઈ છે. અર્જુનભાઈ પાથર તરફથી પણ સહયોગ પ્રાપ્ત થયો છે અને ગામના સરપંચ શ્રી તરફથી પણ અમને સારો એવો સહયોગ પ્રાપ્ત થયો છે. સહયોગીઓને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, અભિનંદન આપીએ છીએ.
નમસ્કાર મિત્રો, હું છું sevak sujit. આજે આપણે લાઠી તાલુકાના દહીથરા ગામે આવ્યા છીએ શાંતુમાનું મકાન બનાવવા માટે. અને મિત્રો, અત્યારે આપણે કાટમાળ તો ઉતારી લીધો છે. તો મિત્રો, આપણે સોશિયલ મીડિયા થકી આ મકાન બનાવવા જઈ રહ્યા છીએ. સોશિયલ મીડિયાનો ઘણો બધો આપણને પ્રેમ મળી રહ્યો છે અને સોશિયલ મીડિયા થકી જ આપણે આ મકાન બનાવીશું અને સોશિયલ મીડિયા થકી ઘણો બધો આપણને સહયોગ પણ મળ્યો છે. તો મિત્રો, આપણે સિમેન્ટ, રેતી અને ઈંટથી આપણે મકાન બનાવવા નથી જઈ રહ્યા, પણ તમારા બધાના સાથ અને સહયોગને તમારા પ્રેમથી આ મકાન બનાવવા જઈ રહ્યા છે. મિત્રો, અમને ફોલો ન કરો તો ચાલશે, પણ આ વિડીયો પાંચ લોકોને શેર કરજો અને એક સરસ મજાની કોમેન્ટ કરશો, જેથી કરીને અમને અમે પ્રેરિત થવું અને આગળ ઘણું બધું સારું કામ કરી શકીએ. આ વિડીયો વધારેમાં વધારે શેર.